ઘેટા કે બકરા ગયા હોય એ છોડાવીને અહીંયા લઈ આવે. એમાં બધા 2500થી 3000 જેવા.
3000 જેવા જીવ.
મને વાત એક વિચિત્ર અને ગંભીર વાત એ લાગે કે એ ખરેખર રૂબરૂ ત્યાં જઈ અને છોડાવે, કતલખાને રૂબરૂ જાય અને છોડાવે, એ ખરેખર ધન્યવાદ છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત છે આપણે અહીંયા આપણે ઘરેથી કરી છે, મહેશભાઈની ગૌશાળામાં અત્યારે છે. અને જોઈ શકો છો બધી ગાયો જે અહીંયા ઘરે હાજર રહી ને, આજે તો આને મેં પૂછા કરી હતી પણ થોડીક નરમ જેવી છે ને એટલા માટે ઘરે રાખી છે. આ બે ઓળકીઓ ઘરે છે અને આ બધી ગાયો જો ધોરીનો છે એને મૂછિયું નાખી દીધું કારણ કે ધૂળ ઘણી ખાઈ જાય છે હવે. એટલે હું મૂછિયું પહેરાવી દઈએ, ધૂળ ઓછી ખાય, બીમાર ઓછો પડે, સમજ્યા? એટલે બાકી આ અને એક અહીંયા જ ગુડ ન્યૂઝ છે એ હું તમને જણાવું કે જે નીલુની આ છે ને વાછડી, આની બેન આ બંસરી, જો આ બંસરી, આ બંસરી છે એ કાલ સાંજની હીટમાં આવી છે, ગરમીમાં આવી છે. અત્યારે જ મહેશભાઈએ છે આપણે કીધું, તો હવે એને આગળ છે બીજદાન કરવાનું છે. અને આ પોતે છે બંસીધર, જે કેજીએચજી પંજાબ સંસ્થા હતી, જ્યારે ગીર હજી સંસ્થા તો છે જ, પણ જ્યારે ગીરના ડોઝ બનાવતી ત્યારે એને કને એક બંસીધર નામનો બુલ હતો ને, એની આ છે પોતે. અને આ જગ્યાએ તમને ખ્યાલ હોય તો જે નીલુ નામની ગાય બંધાય છે, અત્યારે તો આડી ગઈ છે પણ રાતે હોય છે, એ નીલુની વાછડી છે. આ બે બહેનો છે સગી. આ હમણાં જે નીલુ વિયાણી ને એની જ બેન છે બંસરી. અને હવે એને મારા ખ્યાલથી બપોરે બીજદાન કરવાનું છે અને કયું બીજદાન કરશું ને આગળ જોશું. બાકી આ બંસરી છે એ હીટમાં આવી ગઈ. લગભગ આની ઉંમર એ ઘણી નથી, મારા ખ્યાલથી 20-22 મહિનાની જ છે, ઘણી મોટી ઉંમર આની નથી, પણ શું આમ ચાકરી ઘણી ને એટલે છે બોડી વિકાસ સારામાં સારો થઈ જાય અને ફટાફટ છે હીટમાં આવી જાય. તો એ હવે આગળ આપણે જોશું. અને અત્યારે આપણે જવાનું છે પાંજરાપોળ, તો જાય પાંજરાપોળ અને પાંજરાપોળ જઈને જોઈએ આજે શું કામકાજમાં છે. તો મિત્રો આપણે છે અહીંયા પાંજરાપોળ પહોંચી આવ્યા અને પાંજરાપોળ આવીને બધું ચેક કરી લીધું, કાંઈ નવો કેસ નથી. બાકી એક આપણો મિત્ર છે એ ગલુડું હમણાં લઈને આવે છે, મતલબ આમ નાનું નહીં કે મોટું નહીં, એવો ડોગ લઈને આવે છે અને કંઈક પગમાં ઇન્ફેક્શન કે છે એવું કંઈક કીધું એણે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, લઈ આવો, એટલે એ લઈ આવે પછી બતાવીએ, નહીંતર બીજું કાંઈ કામ છે નહીં. ને એક બીજી વસ્તુ બતાવું, ત્યાં જોઈ શકો છો. કેમ છો? હા, હું સાફ કટર મશીન હલાવી હલાવીને થાકી ગયા તો અહીંયા વિહામો ખાય છે, સવા ભગત બેઠા છે. બાકી અહીંયા પાણી ભરાઈ ગયું છે તમે જોયું. અને હવે જાય આપણે નીચે હોસ્પિટલની અંદર અને ત્યાં બેસું, ડોગ આવે પછી તમને બતાવું. તો આપણે જે એક ડોગની સારવાર કરવાની હતી, ડોગવાળા જે આપણા મિત્ર છે એનો ફોન આવ્યો તો હજી પકડાણો નથી એટલે આવ્યા નથી, પણ એ જે આવ્યા ને ત્યાં આ જોઈ શકો છો આ ગાડી આવી ગઈ છે. ભગત આ ગાડી આવે એટલે આપણે ખબર પડી જાય નહીં શું થયું હોય.
સાહેબ આ માલ છોડાવે, બહુ સારું કામ.
હા, આ શેઠ છે ને એ જે કતલખાને ઘેટા કે બકરા ગયા હોય એ છોડાવીને અહીંયા લઈ આવે. આ જે 32 જીવ છે એ બચાવીને લાયા છે.
મોટા જીવ લાયા.
આ બંને શેઠ છે આપણે, એક ભાઈ આ અને આ. આ બધા જો નનકા નનકા જીવ છે, બધા કતલખાને જતા હતા, હું અહીંયાથી બચાવીને લાયા છે. અને આપણે હમણાં આ જે વાડો છે ને એમાં રાખી દઈશું બધાને. તો આપણે છે એ બધા જો આપણે વાડામાં ઉતારવા માંડ્યા છે. આ બધા છે ને એમાં આ એ અગાઉ લઈને આવ્યા હતા, એમાંથી આ એક અહીંયા રાખ્યું છે આપણે, બાકી બધા પાબુશ્રી વિભાગમાં રાખી દીધા. આ રહ્યો છે ને એ પણ આ શેઠ જ બચાવીને લાયા હતા કતલખાનેથી. અહીંયા જો એના માટે પાણી ભર્યું છે. આ બધા જો નનકા નનકા છે ને, આ ગુલાબી કલર વાળા છે ને બધા અત્યારે શેઠ છોડાવીને લાયા છે. તો આપણે જે આ જીવો બચાવીને લાયા એ શેઠ આપણી વચ્ચે છે. તો શેઠ, શું નામ તમારું?
ભૂપતભાઈ.
ક્યાંથી આવો છો?
મોરબી.
મોરબીથી આવો છો. કેટલા વર્ષથી તમે અહીંયા આવો છો રાપરમાં?
રાપર 3-4 વર્ષ.
3-4 વર્ષથી લઈ આવો છો. ટોટલ તમે અત્યાર સુધીમાં કેટલા મતલબ આ જે જીવ બચાવ્યા છે?
અમુક અમે ભચાઉ પાંજરાપોળ પહેલા જતા.
ના ના, અત્યાર સુધીમાં બધા 2500 થી 3000 જેવા કે જે કતલખાને જતા હોય ત્યાંથી છોડાવીને તમે અલગ અલગ પાંજરાપોળમાં રખાયા છે.
3000 જેવા જીવ. અહીંયા મૂક્યા.
ના ના, સરસ સરસ.
એમ કરીને છોડાવી નાખો, રૂપિયા આપી દો.
હા હા, જે માલધારી કે છે એ કતલખાને આવા નાના નાના જીવ દઈ દેતા હોય એવા છે એ કતલખાને પછી આ શેઠ છે ત્યાં જઈ અને પોતાના પૈસા આપી અને એને પાછા વધારે પૈસા આપીને છોડાવી અને અહીંયા સારી જગ્યાએ મૂકે. ખૂબ સારી વાત છે.
ઓછા પૈસા દેવા કોશિશ કરી.
ના, એ તો એ સ્વાભાવિક વાત છે, સ્વાભાવિક વાત છે.
મતલબ કે એને નફો ઓછો કેમ થાય ને એ અમારે જોવાનું.
છોડાવી લેવા એમ.
ના ના, એ તો એ સારી સારી વાત છે એ તો, પણ તમે
છે પણ એ બીજું મહત્વનું છે ને.
વધારે નફો થાય ને એ અમારા માટે જોખમ કે
મહત્વનું છે ને.
હમ હમ.
એ એને પૈસા આમાં વધારે મળે ને તો વધારે પછી કસીને જેટલા પૈસા હોય.
હા, બરાબર.
ના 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 ના, સારી, ખૂબ સારી વાત છે. ધન્યવાદ છે તમને કે તમે 2500થી 3000 જે તમને યાદ નથી કે આટલા અમે જીવ બચાવી લીધા છે. ના ના, ખૂબ ધન્યવાદ. અને લગભગ એક વર્ષથી તો હું તમને ઓળખું છું કે જ્યાંથી તમે અહીંયા આવો છો, એટલે તમે આવ્યા અને મેં સીધી ગાડી જોઈને એટલે સીધો અહીંયા આવી ગયો કે શેઠ આવ્યા છે જીવને બચાવીને. ખૂબ ખૂબ ધન્યવાદ. અને શેઠ, આ જે આ તમે જીવ લઈ આવો છો તો એનો તમે કોન્ટેક કઈ રીતે કરો કે આજે આપણે છોડાવવા છે, બરાબર? તો તમારો આમ કોન્ટેક શું કે?
એને ખબર જ છે કે અમે આ કામ કરી છીએ વર્ષ 5-7 વર્ષ એટલે એ નિમિત્તે જેને જેને ઈચ્છા હોય એ પોતે પોતાની રીતે પૈસા દુકાને આવીને જ અમને આપી જાય.
હા. હા હા હા. એ તમારે હા, હા.
મારા 2000 રૂપિયા તમે આમાં વાપરજો.
હા.
કોઈ એમ કે મારે 5000 રૂપિયા વાપરવાની ઈચ્છા હોય તો એ રીતે.
ના ના, સરસ. એ તો એ મતલબ કે તમારે જે છોડાવવાનો ખર્ચો થાય એ તમે ટ્રસ્ટમાંથી, તમારું એક ટ્રસ્ટ છે એમાં આવે.
એ લોકો એને આપી અમને આપી જાય.
હા, એમાં ફાળો આવે, મતલબ દાન આવે.
આપી જાય સામેથી.
હા, અને તમે છે માનો કે તમારી પાસે 1 લાખ રૂપિયા થઈ ગયા છે અને તમારે એના જીવ છોડાવવા છે, તો એ તમે કઈ રીતે કોન્ટેક્ટ કરો આ જે?
અમે અહીંયા કતલખાનું હોય.
હોય ને કતલખાનું ત્યાં રૂબરૂ જાય,
હા હા, ત્યાં તમે રૂબરૂ જાઓ?
રૂબરૂ રૂબરૂ.
રૂબરૂ જાય. અહીંયા બધા આટલામાં આંટો મારી અને જેટલા બને એટલા ઓછા પૈસા, અને એક જ જગ્યાએ જેટલા હોય, માનો કે આ ત્રણ જગ્યાએથી લીધા, એક જગ્યાએ ઓલા બોકડા જે લીધા એ 11 11 એક જ જગ્યાએ હતા, એટલે અહીંયાથી જેટલા હોય અલગ અલગ જગ્યાએથી લેવા.
હા હા હા, એટલે આ બધી અલગ અલગ જગ્યાએથી તમે ભેગા કરો અને ત્યાં કને તમે ત્યાં જાઓ ત્યારે આ ત્યાં હાજર જ હોય કે કોઈ દેવા આવે કે?
ખાટકી વાળા છે, ખાટકી વાળા. એ લોકોનો ધંધો છે તો માલ રાખીને બેઠે છે ને, જેમ આપણે દુકાનદાર કેમ માલ.
માલધારી અહીંયા દેવાય આવતા હોય છે.
એટલે એ તમારી કઈ મગજમારી કરે કે તમને આપી દે?
ના
મગજમારી આ પૈસાની રકઝક કરે, બીજી મગજમારી ન કરે અમારે. એને તો પૈસા એ કાંઈ ન કરે, એને તો પૈસા
અચ્છા, કેમ આવો છો છોડાવ એ કઈ નહીં. અચ્છા,
ના ના,
મળી જતા હોય, પછી એને કાંઈ બીજો એને ઓલો
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા હા, એટલે એ એક સારી વાત છે કે તમારે કતલખાને તમે એવી ખરાબ જગ્યાએ ત્યાં જવું પડે આપણે, એ
રૂપિયાનું જીગર કઈ હાલે જાય એ મોટી વાત છે ને.
આવો તમને એમ
ખૂબ આ શું છે?
એમ
ત્યાં મોઢું બાંધીને જાય, અમે જોવાય નહીં.
હા
પરમેટ વાળો એમ નહીં, પરમેટ વાળો માલ છે તો તમે જીગર કરીને હાલે જાવ એ
અહીંયા તો ટીંગાતું હોય,
હા,
મોટું વાત છે ને.
ત્યાં એની ગટરો જે હોય ને એ પાણીની ન હોય, લોહીની ગટરો નીકળે.
એ તો લોહી હોય, એ તો લોહી નહીં હોય.
સાચી વાત છે ખરેખર. એ ધન્યવાદ છે કે આપણે જે
અને આજ તો અમને જમવું નહીં ભાવે, અમે જમશું નહીં આજ.
ના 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 ના, સરસ.
કારણ કે એ બધું જોયું હોય ને
મતલબ આ જે મેં છે ને, મેં આ વાત સાંભળી કે તમે એવી વાત કરી કે અમે ત્યાં રૂબરૂ જાય કતલખાને, તો ત્યાં જાવું ને એ જ એક મોટી વાત છે.
એ ગધેડા મજા આવે છે, એ મોટી વાત છે, એ મોટી વાત છે એમ.
હા હા,
પછી આપણી સામે જ કતલ થતા હોય બધા.
સાચી વાત. હા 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 હા,
આપણે જો માનો કે એક જગ્યાએ 11 11 ન લઈ લે, એકે જીવને મૂકવાની, એક જીવને મૂકી દે તો એને નિયાકો લાગે ને કે હું એક રહી ગયો.
બધા જેટલા હોય એટલા લઈ જ લેવાના બધા.
એમ લાગે કે 11 આની પાસે છે, 11 11 જ માથાજીત કરીને લઈ લેવાનું.
20 હોય તો 20 લઈ લેવાનું,
ના ના, સરસ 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 સરસ.
20 હોય તો 20 એક જ જગ્યાએથી લઈ લેવાનું.
હા હા,
એમાં એક જીવ મૂકવો નહીં.
અહીંયા એક જીવ નહીં છોડવાનું, એના વાડો ખાલી કરી નાખવાનો
વાહ વાહ, ધન્યવાદ, ધન્યવાદ.
ના ના, સરસ સરસ સરસ.
આજના માટે. એને અમે સમજાય ભાઈ આજ હવે કંઈ કામ ન કરતો, હવે આજનો દિવસ નિરાત રાખજે. એને અમે એને કંઈક તને સદબુદ્ધિ મળે. અને અમે એના પૈસા આપીને ત્યારે એને નૌકર સંભળાવી કે ભાઈ તને સદબુદ્ધિ મળે ને હવે તું આજે આવું કામ
આવું કામ ના કર ના. પણ હવે એ તો આપણે સમજાવી નથી શકતા, પણ આ જે આપણે બને એટલી આપણે કોશિશ કરીએ કે જેટલા બને એટલા જીવ છે એનો કતલ ઓછું થાય.
એ તો એ કહે હવે અમારો ઓછું થાય. હવે અમે સાધુ સાધ્વીને પૂછી છીએ ઘણી વખત કે આ સાહેબ કામ કરી છે તો અમારી કે આમાં અમને દોષ નથી લાગતો ને કે, તો કે ના, એ કે જો તમે નહીં લઈ આવો તો એ તો સાંજ સુધીમાં તો કતલ કરી જ નાખવાના છે.
ના ના, સરસ સરસ. હા હા,
આટલા જીવ તો નસીબદાર.
ના ના, સરસ.
આ જીવને અહીંયાથી કમોતે મરવાનું નસીબમાં લખ્યું હશે તો અમારા નિમિત્તે અહીંયાથી કમોતે મરતા બચ્યા.
હા હા હા, ના ના, એ તો છે જ. આ શું છે, આપણે તો એક તો જોઈને એ થાય કે આવડા નાના નાના જીવને પણ છે એ લોકોને ડર નથી લાગતો કે દઈ દે.
એને કાંઈ ડર જ નહીં, નાના મોટાનું કોઈ આ જરાય એને જરાય એ માલધારીને આજે બધા માલધારી આ ધંધો જ કરે છે.
હા હા, કસાઈઓ રહ્યા એને તો નથી જ, પણ માલધારી નહીં નથી.
જેટલા ઘેટા બકરાના તમે જો, અમે એક
સાચી વાત, સાચી વાત, સાચી વાત. હા હા, આ જે એનું નિશાન છે ને, આ ખપે એકનું હશે કે જે એક ધણી હશે આનો, એણે છે ને આ નિશાન કર્યા જેથી એ ભૂલે નહીં. સાચી વાત, સાચી વાત. ના ના, ધન્યવાદ છે તમને, અને તમે અહીંયા આવીને આવી રીતે આવતા રહ્યો.
અમે અમને આ સહકાર આપે છે ઓફિસમાંથી એટલે જ અમે આવી શકીએ, નહીંતર ન
તો અમારે
અમે તો બેઠા જ છે એના માટે.
આવી. પહેલાં અમે પૂછી લઈ, 2 દિવસ અગાઉ ફોન કરી દો કે હું આ રવિવારે આવવાનો છું, તો કે ભલે તમારે વિનોદભાઈ પ્રમુખ, એમાં પ્રમુખને ફોન કરી દો કે હું આ તારીખે આવી.
હા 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 હા. ના ના, સરસ સરસ સરસ.
મને પૂછે કે હનુમાન કેટલા ડોરા લાવશો?
હા હા
તો 20-25 આસપાસ. તો પછી ક્યારેક સમૂહમાં હોય અને અમારા પૈસા પૂરેપૂરા બંધ બેસી જતા હોય તો 5 જીવ ક્યારેક વધારે આવી જાય.
હા હા હા. ના ના શેઠ, અમે તો છે ને આ સંસ્થા જે શ્રી જીવદયા મંડળ રાપરમાં 300-300 જીવ એકારે સંભાળેલા છે.
હા, મને ખબર. મેં અહીંયા તમે બહાર ઉતરાવતા હતા ને ત્યારે મને કહેતા કે આજ ભુજથી 50-60 ઘેટા બકરા આવીને મૂકી.
હા હા. ના, હું છેલ્લા લગભગ 1.5-2 વર્ષથી અહીંયા નોકરી કરું છું. એમાં મેં એકવાર 180 જીવ એક સાથે, એકવાર 102, ના 302 એક સાથે છે અહીંયા આપણે છોડાવેલા છે, અહીંયા ઉતારેલા છે અને એને બચાવેલા છે. હા હા, ના
અને અમને એમ થયું કે આ એટલો બધો તડકો થઈ ગયો છે ને સલામત પહોંચી જાય ને તો.
સાચી વાત. ના, અત્યારે 12 વાગી ગયા. સાચી વાત. તને આ શું છે કે આ રહ્યા છે એ ઘણો તડકો ચાલે નહીં, એક તો ભૂખા તરસા ક્યારના હોય એ ખબર ના હોય.
અને અમે અને ફૂલ હવા આવે ને એ રીતની અમે તાલપત્રી બાંધી દઈએ જરાય ગરમી ન લાગે.
હા, ના ના, ખૂબ સરસ ખૂબ સરસ ખૂબ સરસ.
અને અહીંયા અમે ગાડીમાં છે ને ઘાસચારો નાખી દે,
કે આપણે આશરે આવી ગયા પછી આપણો ધર્મ શું કે સહી સલામતી સારી ઠેકાણે પહોંચી જાય.
એટલે અમે ક્યાંય પૈસા ઉઘરાવા નથી જતા, કોઈને કહેતા નથી, પણ એની જાતે જ પૈસા આવે.
હા હા, ના ના, ખૂબ ખૂબ સરસ ખૂબ સરસ. હમ.
અમુક લોકોને એવું મન થતું હોય છે કે આપણે એમ કે આ કતલ થતા જીવ બચાવીએ આપણે.
હા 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 હા. જેમ તમે વાત કરી કે અમે ક્યાંય પૈસા એમને એમ જ હવે છે, હવે પછીની જવાબદારી અમારી, અહીંયા અમે રોજ એને ચરો નાખશું બધો.
હા બરાબર, એ અમને આ પાંજરાપોળનો પૂરેપૂરો વિશ્વાસ છે ને એટલે અમે અહીંયા આવી ગયા.
હા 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 હા.
અમારી નજીકમાં જ
અહીંયા મતલબ કુદરતી કાંઈ મોત નીપજે તો એનો તો કોઈ, હા,
કુદરતી તો મારો આપણે મરી જવાના છે કુદરતી તો.
બાકી પછી અહીંયા એ ખાધે પીધે છે, દુખી ક્યારેય નહીં થાય.
એ માટે જ આપણે
બા
એટલે અમને આધાર અહીંયા સુધી શું કામ આવી છે કે અમને કેટલો
સાચી વાત. છેઠ મોરબીથી તમે અહીંયા સુધી આવો છો, તમને ભરોસો હશે.
અમારી નજીકમાં જ ખાખરેચી પાંજરાપોળ છે. પહેલાં અમે ત્યાં જતા હતા, પણ પછી અમને એમાં ગડબડ થતી હોય ને એવી શંકા જાગી અમને, એટલે અમે અહીંયા છોડી દીધું.
હા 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 હા. ના ના ના. તો મિત્રો, આપણે જે શેઠ સાથે વાત કરી એ બધું વાતચીત કરી અને એની રીતે બધું ઓફિસ વર્ક પતાવીને પછી નીકળી ગયા હતા અને આપણે આપણી ગૌશાળાએ આવી ગયા. અને એ બધી વાતચીત કરીને એમાં મને એક અઘરામાં અઘરી વાત શું લાગી ખબર, કે બચાવી લે, પૈસા દઈ દે, એ બધું તો થાય. આપણે તો રોજ ઓપરેશન લોહીને આ ધંધો એવો છે એટલે આપણે જોતા હોય, પણ છતાં છે મારે ક્યાં કતલખાને જવાનું થાય ને તો એ મારાથી જ ન થાય, સમજ્યા? હું ના જઈ ન શકું ત્યાં કને. એણે એવી વાત કરી કે આમ ઊંધા લટકતા હોય, આવું હોય તેવું હોય, તો આપણે સમજીએ કે આપણે તો રોજે લોહીને એવું બધું જોતા હોય, છતાં છે જો એવી વાત આમ ખાલી મનોમન વિચારીએ ને તો એ કાંઈક થઈ જાય એવી વાત. એ ખરેખર શેઠને જે આવ્યા એણે એવું કીધું કે અમે ત્યાં રૂબરૂ જઈ અને આ જીવોને બચાવ કરતા હોય, જીવ બચાવીએ, તો એ ખરેખર ધન્યવાદ છે, કારણ કે આ તો રોજનો ધંધો છે. તો એ મને મેં એ આટલું બધી વાત સાંભળીને મેં એમાં મને શેનો એ કાંઈ એવું નથી કે આ અઘરું કામ આ છે તે છે એ બધું ઠીક, પૈસા દેવાઈ જાય, છોડાવાઈ જાય, બધું નોર્મલ વાત છે, એમાં કાંઈ મોટી વાત નથી. પણ અઘરું તો એ એક લાગી મને વાત એક વિચિત્ર અને ગંભીર વાત એ લાગી કે એ ખરેખર રૂબરૂ ત્યાં જઈ અને છોડાવે, કતલખાને રૂબરૂ જાય અને છોડાવે, એ ખરેખર ધન્યવાદ છે. એણે વાત કરી એ પ્રમાણે કે ઘણા બધા જીવોને એણે બચાવ કર્યો છે ને આવી રીતે અમે રૂબરૂ જઈને જ અમારી સંસ્થા છોડાવતી હોય તો ખરેખર ખૂબ સારી વાત છે. બાકી હવે છે આપણે અત્યારે આપણી ગૌશાળા આવી ગયા અને જોઈ શકો છો બધા નીણ નખાઈ ગઈ છે અને અહીંયા પાણી ભરાવાનું કામ એ ચાલુ છે. બાકી આ સૂકી જારની નીણ થઈ છે તો બધા ખાય છે. તો આપણે છે પાછળના વાડામાં બધું નીણનું ઓકે કરી નાખ્યું અને પાણીનો હવાડો ભરેલો છે એકદમ ઓકે. બાકી આચાર્યને જોઈ લો, શાંતિથી બેઠા છે. ખાણ મૂકેલું છે સવારનું, થોડુંક ખાધું છે ખોબો એક, બાકી ઘણું તો એ ખાઈ ના શકે અને આમ પાણી તો પાવાનું હોય નહીં અત્યારે. અને જે હું મહેશભાઈની એક ઓળખી હિટમાં હતી, એની સવારના એક બીજી ઓળખી એ હિટમાં આવી છે, એટલે હવે આગળ હું જણાવીશ કાલના વ્લોગની અંદર. અને આજનો વ્લોગ તો ઘણો લોંગ થઈ ગયો છે, આ બધી જે ઘેટા બોકરાને આવ્યા એનું બધી વાતચીત કરવામાં ને એ જ. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.